તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે સૌથી મોટા સમાચાર. અત્યાર સુધી પરિવારજનો એવું કહેતા હોય છે કે મૂળ માલિકને પકડી લાવો, તેની ધરપકડ કરો, પરંતુ અહીંયા ગેમ ઝોનના જે માલિક છે પ્રકાશ હિરણ, તેમનું મોત નીપજ્યું છે. ગેમ ઝોનમાં લાગેલી આગમાં પ્રકાશ હિરણનું મોત નીપજ્યું. DNA મેચિંગની પ્રક્રિયા દરમિયાન મોટો ખુલાસો થયો. અગાઉ પરિવારજનોએ આશંકા વ્યક્ત કરી જ હતી, કારણ કે પ્રકાશ હિરણની જે કાર હતી તે ગેટની બહાર, એટલે કે ગેમ ઝોનની બહાર પાર્ક કરેલી હતી, પરંતુ છેલ્લા 3 દિવસથી પ્રકાશ હિરણનો કોઈ જ અતો પત્તો ન હતો. તેમના ફોન પણ સ્વિચ ઓફ આવી રહ્યા હતા, તેમની કોઈ જ ભાળ ન હતી અને શક્યતા એ હતી કે અથવા તેઓ મૃત્યુ પામ્યા હશે અથવા તો ભાગી ગયા હશે. પરંતુ ડીએનએની જે કામગીરી કરવામાં આવી, DNA જે સેમ્પલ લેવામાં આવ્યા, તેમાં પરિવારજનો સાથે પ્રકાશ હિરણના, એટલે કે જે મૃતદેહ છે તેના સેમ્પલ મેચ થયા છે અને એવું માનવામાં આવી રહ્યું છે, તેની પુષ્ટિ થઈ છે કે જે મૂળ માલિક હતો, જે ગેમ ઝોનમાં 60થી 70% ભાગીદારી ધરાવતો હતો પ્રકાશ હિરણ, તેનું મોત નીપજ્યું છે. માતાના DNA સેમ્પલ સાથે મેચ થયા છે સેમ્પલ.